ભચાઉ નગરપાલિકા ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસ બંને પક્ષ દ્વારા ફોર્મ ભરાયા. આમ આદમી પાર્ટીના ઉમેદવારો થયા ગાયબ.
ભચાઉ નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ભચાઉ નગરપાલિકાના સાત વોર્ડ માટે દરેક વોર્ડમાં ચાર ઉમેદવારો માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ બંને પક્ષે એડીચોટીનું જોર લગાવ્યું. ભચાઉ પ્રાંત કચેરીએ ફોર્મ રજૂ કરવામાં આવ્યા. દરેક પક્ષના ઉમેદવાર, ટેકેદારો, આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બંને પક્ષે જીતનો દાવો કર્યો હતો. આગામી સોળ તારીખે ચૂંટણી યોજાનાર છે, માટે હવે ડોર ટુ ડોર પ્રચાર શરૂ કરવામાં આવશે. ભચાઉ નગરપાલિકામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોને ભાજપ તરફથી ધમકી મળતા અમુક ઉમેદવારોએ મેદાન છોડ્યું હતું. ભાજપ દ્વારા લોકશાહીનું ચીરહરણ કરાતા હોવાનું આપ પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટે જણાવ્યું હતું. આમ આદમી પાર્ટી દ્વારા બાર ઉમેદવારોના ફોર્મ ભરવા પ્રાંત અધિકારી, ચૂંટણી અધિકારી સમક્ષ જતા ત્યાં જ ધાક ધમકી કરાઈ હોવાનું આપ નેતા સંજય બાપટે આક્ષેપ કર્યા હતા. Report by Gani Kumbhar, Bhachau.
નામ સંજય બાપટ છે, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી છું. આજે ભચાઉ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે અમારા ઉમેદવારોને અહીંયા અમે ઉમેદવારી ફોર્મ માટે પ્રાંત અધિકારી કચેરી ચૂંટણી અધિકારી શ્રી ભચાઉ સમક્ષ રજૂ કરેલા રજૂ કરેલા અમારા ઉમેદવારોને અહીં ભાજપના આગેનો આગેવાનો દ્વારા આવીને રૂબરૂમાં અહીં ધમકી આપવામાં આવે છે. અહીં જે નથી માનતા એવા લોકોને ઘરે જઈ અને એમના પરિવારને ધાક ધમકી કરવામાં આવે છે અને આ ધાક ધમકી બાદ અમારા ઉમેદવારો અહીંથી કોઈક ને કોઈક બાના હેઠળ નીકળી જાય છે. આજે લોકશાહી જેવો જે માહોલ છે, લોકશાહીનો પર્વ કહી શકાય એવી આ સામાન્ય ચૂંટણી છે નગરપાલિકાની, એની અંદર ખેલદિલીપૂર્વક તમામે ચૂંટણી લડવી જોઈએ. એના બદલે અત્યારે અહીં ગુંડાગીરી સાથે ચૂંટણીઓ લડવામાં આવે છે, ત્યારે આ લોકશાહીનું અહીં પતન થયું છે. બંધારણના હિસાબે જે તમામ લોકોને અધિકારો મળેલા છે, અધિકારોનું અહીં પતન થતું જોવા મળે છે. અહીં આ આના કાયદો અને વ્યવસ્થાના પણ લીલે લીલા ઉડતા જોવા આજે ભચાઉની અંદર અમને જોવા મળ્યા. આટલી હદે ગુંડાગીર્દી સાથે આવા જો કાર્યક્રમો થતા હોય અને બિનહરીફ જીતવા માટેના જો પ્રયત્નો થતા હોય તો એ ખૂબ શરમજનક ઘટના આજે અહીં ભચાઉ નગરપાલિકાની જે ચૂંટણી છે એની અંદર બનવા પામી છે. કોંગ્રેસની સાથે પણ અમે ગઠબંધનના પ્રયત્નો કર્યા, કોંગ્રેસને પણ ખેલદિલીપૂર્વક લડવા માટે અમે એમને આવકાર્યા, પરંતુ કોંગ્રેસ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક કોઈ ગઠબંધન અથવા હાથ મિલાવવા વગર અને કોંગ્રેસના પણ ઘણા બધા ઉમેદવારોની આ જ પરિસ્થિતિ થઈ અને ભચાઉ નગરપાલિકાની અંદર ઘણા બધા તો ઉમેદવારી ફોર્મ ખેંચ્યા ભર્યા પહેલાં ખેંચાઈ ગયા છે, નામો જાહેર થયેલા છે, એના ઘરે પણ જઈ અને ખોટી દાદાગીરી કરવામાં આવે છે. અહીં રૂબરૂમાં જ્યારે નગરપાલિકાના ઉમેદવારી ફોર્મ ભરાઈ રહ્યા છે ત્યારે પણ આવીને અમારા ફોર્મ અમારા કાર્યકર્તાઓ પાસેથી ઝૂંટવી લેવામાં આવે છે. આટલી હદે જો ગુંડાગીર્દી થતી હોય અને તાનાશાહી ચાલતી હોય તો આ લોકશાહીનું ખરેખર પતન થઈ રહ્યું છે, હનન થઈ રહ્યું છે. એટલે આવી લોકશાહી ટકી રહે એના માટેના તમામ પ્રયત્નો કરવા જોઈએ એવી અમારી તંત્રને અને ચૂંટણી કમિશનરશ્રીને પણ આપના માધ્યમથી અપીલ છે. અને અહીંના સીસીટીવી કેમેરા આજના નગરપાલિકા ચૂંટણી વખતના અધિકારી સમક્ષના જે છે એ બધા પણ ચેક કરી અને એની તપાસ ચૂંટણી કમિશનરશ્રીએ કરવી જોઈએ. અમારા જે ઉમેદવારો ભાગી ગયા એવું નહીં, અમે ફરિયાદ કરવા, પોલીસ ફરિયાદ કરવા માટે પણ જણાવેલું છે, પણ અત્યારે એટલા બધા ડરી ગયા છે કે કોઈ ફોન ઉપાડવા કે એમના ઘરે પણ અત્યારે પહોંચેલા હોય એવું અમને જાણવા મળે મળતું નથી.
મનજીભાઈ રાઠોડ, ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ. ચૂંટણીની જે પ્રકારે તૈયારીઓ થતી હતી એ પ્રકારે અમે અઠ્યાવીસે અઠ્યાવીસ ઉમેદવારો તૈયાર કરી સોગંદનામા સાથે તમામ પ્રક્રિયા પૂર્ણ કરી અને ઉમેદવારી પત્ર અમે જમા કરાવેલા છે. પરંતુ લોકો જાગૃત નથી હજી અને લોકોની અંદર થોડો ઘણો ક્યાંક થોડો ડર તેવો પણ હોઈ શકે, એટલે લોકો ભાગતા ફરે છે અને જે જોઈએ એવા ઉમેદવારો, જે સમાજની અંદર જઈ અને કામ કરી શકે એવા ઉમેદવારો નથી મળતા. હું ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ દલિત સમાજનો છું અને મને પણ એટલી ડિફિકલ્ટી થઈ હતી ઉમેદવારો ઊભા કરવામાં, ખૂબ મુસીબતનો સામનો કરવો પડ્યો. એની પાછળના કારણો આ મીડિયાએ જાણે છે, નગર પણ જાણે છે. અને મારે હું એમ માનું છું કે મારે દલિત સમાજના મોસ્ટ ઓફ દલિત અને મુસ્લિમ સમાજના ઉમેદવારોને અમારે ઉતારવા પડેલા છે. અને અમારે દલિત અને મુસ્લિમોની જ પાર્ટી જેમ બની જતી હોય એનું એક કારણ છે કે લોકો સામે આવે તો ફાયદો થાય અને લોકતંત્ર પણ જળવાય અને લોકશાહીનો એક ઉત્સવ છે. આ કોઈ કોઈનું ખેતર દબાવવો કે કોઈની મિલકત પચાવવાનું નથી. એક લોકશાહી ઢબે ચૂંટણી લડવી જોઈએ એવો આપણો આગ્રહ છે, તો જ લોકશાહી બચશે, લોકો સામે આગળ આવશે. વેપારી વર્ગ હોય, ઓબીસી વર્ગ હોય કે બહુ દૂર દૂર ભાગે છે, પરંતુ એનો એમના જે પ્રશ્નો છે એ અમે નથી પ્રદર્શિત કરતા, સમય બતાવશે. પરંતુ હું એટલા સુધી કહીશ કે આ ઉત્સવમાં લોકો સામેલ થાય અને ભચાઉની અંદર કોંગ્રેસનો જે મતદાર છે એ અમને અમારા જે ફોર્મ ભરાણા છે એ તમામે તમામ અઠ્યાવીસે અઠ્યાવીસ ફોર્મ અમારા ભરાણા છે, એ તમામે તમામ ઉમેદવારો અમારા માન્ય રહી જશે અને તો એ ચૂંટણી છે એ જંગ જામશે અને કોંગ્રેસ પોતાની બહુમતી સાથે આ નગરપાલિકા ભચાઉની અંદર ઘણા વર્ષો પછી પોતાનો પંજો લહેરાવશે.